દિવાળીનો તહેવાર હોય અને ફટાકડા ન ફોડવામાં આવે એવું તો બનતું જ નથી, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે આજે ફટાકડા ફોડીએ છીએ તેનાથી પ્રાણી અને પક્ષીઓને કેટલું મોટું નુકસાન થાય છે. ફટાકડાના અવાજથી તેઓ ખૂબ જ ડરી જાય છે, ક્યારેક તો ઘાયલ થઈ જાય છે અને સ્થિતિ એવી પણ બને છે કે પ્રાણી કે પક્ષીઓની સર્જરી કરવી પડે. કેવી રીતે માનવ મૂલ્યોને જાળવીને દિવાળીની ઉજવણી કરી શકાય છે તે જુઓ.
આપણી મજા, પ્રાણીઓ માટે સજા. ફટાકડાથી ફફડી ઉઠે છે પ્રાણી પક્ષી. પ્રાણીઓને ધ્યાનમાં રાખીને કરો પર્વની ઉજવણી. પ્રાણી પક્ષીઓ અને દરેક જીવની રક્ષા કરવી, તેને જીવવા માટે યોગ્ય વાતાવરણ પૂરું પાડવું તે માનવ જાતની ફરજ છે. પરંતુ દિવાળી જેવા તહેવારોમાં આપણી ફટાકડા ફોડવાની મજા પ્રાણી પક્ષીઓ માટે સજા સાબિત થતી હોય છે. અમદાવાદ જેવા શહેરોમાં અનેક નાના મોટા જીવદયા ટ્રસ્ટ અને એનિમલ કેર સેન્ટર આવેલા છે, ત્યારે દિવાળીના તહેવારોમાં અનેક પ્રાણી પક્ષીઓને અહીં લાવવામાં આવે છે. તેમાંથી ઘણા પ્રાણી પક્ષીઓની સ્થિતિ ખૂબ જ વધારે ખરાબ હોય છે.
દિવાળી સમય દરમિયાન પશુઓને, પ્રાણીઓને અને પક્ષીઓને જે પ્રકારે આપણે વિવિધ રોશની કરીએ છીએ એના કારણે અંજાઈ જતા હોય છે અને એના કારણે એમની ઊંઘમાં અને એમના રહેઠાણમાં એમને તકલીફ પડતી હોય છે. અને આ ફટાકડાના કારણે ખાસ કરીને જે નાના પ્રાણીઓ, કૂતરા જેવા, જે શ્વાન જેવા પ્રાણીઓ છે, એ પ્રાણીઓ ખૂબ જ ગભરાઈ જાય છે અને પોતે સંતાઈ જાય છે અને ક્યારેક એમને માનસિક રીતે એવી રીતે ગભરાઈ જતા હોય છે કે ઘણીવાર જ્યારે પણ આવો અવાજ સાંભળવામાં આવે ત્યારે એ છુપાઈ જતા હોય, ડરી જતા હોય છે.
કેટલીક વખતે ફટાકડાથી અજાણતા જ પ્રાણી પક્ષીઓને નુકસાન પહોંચતું હોય છે, પરંતુ અનેક કેસ એવા પણ આવે છે કે જેમાં પ્રાણીઓને જાણી જોઈને નુકસાન પહોંચાડવામાં આવતું હોય છે. સ્થિતિ ક્યારેક એટલી ગંભીર હોય છે કે પ્રાણીઓ અને પક્ષીઓની સારવાર કરવી પણ મુશ્કેલ બનતી હોય છે. ત્યારે સવાલ એ થાય છે કે આપણી આસપાસ રહેલા પ્રાણી પક્ષીઓને દિવાળીમાં કંઈક થઈ જાય તો શું કરવું જોઈએ?
जी, दिवाली में एज यूजुअल बहुत शोर शराबा रहता है, पटाखे बहुत बजते हैं। कुछ शरारती बच्चे आ, कोई कोई जानवरों को पटाखे लगाते हैं तो इससे उनको इंजरी हो सकती है। इन केस अगर आपको कोई ऐसा घायल प्राणी दिखा तो पहली बात उसको सिक्योर कीजिए, उन, उनको अपने घर में लीजिएगा। अगर कोई इंजरी है उन पे तो उनको उन पे उनके घाव पे नॉर्मल सलाइन से बस धो देना, ठीक है, और उससे ज़्यादा और कुछ ना कीजिए। और सबसे आपके करीबी अस्पताल या एन जी ओ या क्लिनिक में लेके जाइएगा।
દિવાળીનો તહેવાર ફટાકડા વગર અધૂરો માનવામાં આવે છે, પરંતુ ફટાકડાથી પ્રાણી પક્ષીઓને ઓછામાં ઓછું નુકસાન પહોંચે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તેના માટે તમે ઓછા અવાજવાળા ફટાકડા ફોડી શકો છો. કોઈ પ્રાણી કે પક્ષી ઘાયલ થયું હોય તો તેને તાત્કાલિક સારવાર માટે લઈ જવા જોઈએ. તહેવારની ઉજવણી પ્રાણીઓ અને પક્ષીઓ માટે મૂંઝવણ ન બને તેનું ખાસ આપણે ધ્યાન રાખવું જોઈએ. Bureau report, Gujarat first.